નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં અમે તમારા માટે કામદા એકાદશીની વ્રત કથા લઈને આવ્યા છીએ. એક સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિર મહારાજ વચ્ચે વાતચીત થઈ હતી. હે કેશવ, કૃપા કરીને મારી શુભેચ્છા સ્વીકારો અને કૃપા કરીને મને ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશી વિશે જણાવો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, પ્રિય યુધિષ્ઠિર મહારાજ, આ એકાદશી જે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવે છે તેને કામદા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી બધા પાપો નાશ પામે છે અને જે વ્રત કરે છે તેને પુત્ર રત્ન મળે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ કામદા એકાદશીના વ્રતની કથા કહેવાનું શરૂ કર્યું હતું. રતનપુર નામના નપુંસકો આ રાજ્યમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ હતો. આ રાજ્યમાં એક મહાન અપ્સરા લલિત એકબીજાના પ્રેમમાં લીન રહેતી હતી. રાજા પુંડરનો દરબાર ગાતો હતો, પણ તેની પ્રિય પત્ની લલિતા તેની સાથે ન હતી. ત્યારે તેને લલિતા યાદ આવી અને તેની જીભ ધીમી થઈ ગઈ. સભામાં કે કરકોટ હાજર હતા અને તેણે રાજા પુંડરીકાને લલિતના ધીમા પગની હિલચાલ અને કરકોટના શબ્દો સાંભળીને ગુસ્સે થઈને લલિતને શ્રાપ આપ્યો, હે મૂર્ખ, મારી સામે ગાતી વખતે તું તારી પત્નીને યાદ કરે છે. હું તને નરભક્ષી રાક્ષસ બની જવાનો શ્રાપ આપું છું. કે તરત જ તે ગંધર્વ એક ઉગ્ર ચહેરો અને રાક્ષસી આંખો ધરાવતો રાક્ષસ બની ગયો. આવો રાક્ષસ બનીને તેને તેના કર્મોનું ફળ ભોગવવાનું શરૂ કર્યું. જ્યારે તેની પ્રિય પત્ની લલિતાને આ વાતની જાણ થઈ ત્યારે તે તેના પતિની આ રાક્ષસી આકૃતિ જોઈને ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેણીનું મન, મારે શું કરવું જોઈએ, મારે ક્યાં જવું જોઈએ, મારા પતિને ખૂબ જ દુઃખ થાય છે. તેણી રડતી રડતી જંગલોમાં ભટકવા લાગી. તેણીએ જંગલોમાં ભટકતી વખતે એક સુંદર આશ્રમ જોયો જ્યાં એક શાંતિપૂર્ણ ઋષિ બેઠા હતા. લલિતા ઝડપથી તેમની પાસે ગઈ અને તે દુઃખી સ્ત્રીને જોઈને ઋષિએ કહ્યું, હે મહાન ઋષિ, તમે અહીં કેવી રીતે આવ્યા? મારા સ્વામી એક રાક્ષસ બની ગયા છે અને તેના પાપો અને દોષોને લીધે હું તેની સ્થિતિને સહન કરી શકતો નથી. મુનિવર બોલ્યા, હે પુત્રી, આ સમયે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશી છે જે સર્વ પાપોનો નાશ કરનારી છે અને તું વિધિ પ્રમાણે કામદા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય સ્થાનાંતરિત કરે છે. તમારા સ્વામીને વ્રત કરો. ઋષિના આ શબ્દો સાંભળી તે જ બ્રાહ્મણની પાસે ગયા. ઋષિએ પોતાના પતિના ઉદ્ધાર માટે આ શબ્દો સંભળાવ્યા અને કહ્યું કે મેં જે કામદા એકાદશી વ્રતનું પાલન કર્યું છે તેના પુણ્યથી મારા પતિએ આટલું કહેતા જ લલિતાના પાપ ધોવાઈ ગયા, એકાદ ક્ષણમાં દૂર થઈ ગયા અને કામ એકાદશીના વ્રતની અસરને લીધે હે ધર્મના રાજા યુધિષ્ઠિર, બંને પતિ પત્ની સ્વર્ગમાં પહોંચ્યા. તમારી સામે કામદા એકાદશી બ્રાહ્મણની હત્યા વગેરેના પાપોમાંથી મુક્તિ મળી. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.